દર્શક મિત્રો, ઉદ્યોગ સાહસિકો માત્ર શહેરોમાં નથી પાકતા, ગ્રામ્ય વિસ્તારમાં પણ ઘણા ઉદ્યોગ સાહસિકો આપણને મળ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં જે લોકજીવન છે, ન ખબર પડતા નાનપણમાં અહીંયા સાહસિકતાના ગુણ ખીલે છે. આપણે જે જગ્યાએ ઊભા છીએ, જે ગામમાં ઊભા છીએ, આ ગામના પુત્ર એક અને ખાસ કરીને અત્યારે ઉદ્યોગ જગતમાં જેમનું નામ છે એવા એક ઉદ્યોગ સાહસિકને આપણે મળવા જઈ રહ્યા છીએ. આપણે ઊભા છીએ તળાવની પાળ ઉપર, કારણ કે કોઈ પણ માણસનું એક બાળપણ છે એ તળાવની પાળ ઉપર ગુજરતું હોય છે. તળાવમાં જ્યારે નાહવાની વાત આવે છે ત્યારે ન ખબર પડતા સાહસિકતાના ગુણ એનામાં ખીલતા હોય છે. આપણે એ.જે.પટેલને મળવા જઈ રહ્યા છીએ. તેઓનું ખૂબ મોટું નામ છે સામાજિક દ્રષ્ટિએ, રાજકીય દ્રષ્ટિએ, પરંતુ તેઓ ઉદ્યોગ સાહસિક પણ છે. તેઓ સફળ ઉદ્યોગ સાહસિક છે. તેમના ઉદ્યોગની આપણે જે સફર છે એ માણવી છે, તો એમની સાથેની વાતચીત હું અહીંયા શરૂ કરું છું. સર, VTVને ખાસ મુલાકાતમાં આપનું સ્વાગત કરું છું.
Thank you.
Sir, એક એવી જગ્યાએ ઊભા છે કે જ્યાં તમને કદાચ તમારું બાળપણ યાદ આવ્યું હશે. આ એ તળાવ છે કે જ્યાં તમે નાયા હશો. તો સર, ઉદ્યોગ સાહસિકતા અને બાળપણમાં જે ન ખબર પડતા જે સાહસિકતાના ગુણ ખીલે છે એને લાગે વળગે છે, એટલા માટે મેં અહીંયા પસંદ કર્યું છે આ સ્થળને. તો સર, એ બાળપણના એ દિવસો તમે આજે કહેશો કે કઈ રીતે ન ખબર પડતા તમારામાં ગુણો ખીલ્યા હતા?
ગામડામાં પેદા થઈને જે એક સાહસિકતાના સ્વભાવને લઈને આ જ ગામના તળાવની અંદર અમે કોઈ પણ જાતના ગાઈડન્સ વગર, કોઈની શીખવાડ્યા સિવાય આ તળાવમાં આ છેડેથી પેલા છેડે તળાવમાં સવારના પહોરમાં બે આટા ના મારીએ ત્યાં સુધી અમને આનંદ રહે નહીં. એનાથી અમને શું ફાયદો થયો કે અમારામાં કળા કૌશલ્યથી હતી એ વિકસાવવાનો અમને ચાન્સ મળ્યો. એટલે ગામડાની અંદર એવું નથી કે ગામડાની અંદર કોઈ પણ વ્યક્તિનું એનામાં પડેલી જે કળા છે એ કળા વિકસાવવા માટેના દ્વાર બંધ છે એવું નથી.
બિલકુલ.
એનો અમે ઉદાહરણ.
સર, અંકિત ઓમેગ ટેક પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર ચેરમેન છો તમે અથવા તો સ્થાપક છો. આ બહુ ખૂબ કંપની ગ્રો કરી રહી છે, ભવિષ્યમાં બહુ મોટું નામ થવા જઈ રહ્યું છે, પરંતુ જે ગામમાંથી તમે આવો છો ત્યારે સ્વાભાવિક છે કે એક સામાન્ય પરિવારમાંથી, ખેડૂતના પરિવારમાંથી અને બહુ નાની ઉંમરે પિતાની છત્રછાયા તમે ગુમાવો છો. આ સંજોગોમાં કઈ જીજીવિષાએ તમને જીવાડ્યા છે અને તમને મજબૂત બનાવ્યા છે?
જીજીવિષા એક જ કે કોઈ પણ વસ્તુ આદર્શ લઈને નીકળીએ, જીવનમાં જે કંઈ મહત્વાકાંક્ષા લઈને નીકળીએ તો એને સાકાર કરવા માટે ઘણી પડતી ચડતી આવતી હોય છે. પણ એમાં જો પાછા પાની કરીએ તો હું એવું માનતો હતો કે એ વખતના પીરિયડમાં આજથી 40 વર્ષ પહેલાં અમે ગામના 2-3 મિત્રો જ ડિગ્રી એન્જિનિયરિંગમાં થયેલા હતા. હવે જો અમે એમાંથી નાસીપાસ થઈએ, અમારા બીક એ હતી કે જો અમે નાસીપાસ થઈશું તો ગામના ભાવિ પેઢી માટે જે વડીલો છે એ એમ કહે છે કે આ એન્જિનિયર થઈને બેકાર ફરે છે, આ એન્જિનિયર થઈને કશું કમાયા નથી, તો એમના બાળકોને ભણાવે નહીં, એની અમને ચિંતા હતી. એટલે અમે એના માટે ભલે ઘણું જ સજોમ્યા છે, કંઈ એવું સરળ નથી કે સીધા ઉદ્યોગપતિ બની ગયા છે. એના માટેના સંઘર્ષો કર્યા છે, એના માટેની યાતનાઓ કરી છે, ઘણી ઘણી ઘણા તકલીફો વેઠી છે. પણ અમારો આદર્શ એ હતો કે ભાઈ અમે કંઈક બનીશું તો આ ગામની મારા જે મારું વતન છે એ મારા વતનના ભાવિ પેઢીનું એક અમે આદર્શ નમૂનારૂપ બનીશું તો આવી ભાવિ પેઢી પણ કંઈક આગળ કંઈક કરશે અને અમારા વડીલોને, ગામના વડીલોને પણ એક ઉત્સાહ રહેશે કે ભાઈ જો નમૂનારૂપ કે ભાઈ આ માણસ આપણા ગામમાંથી જ હતો, નાનપણથી ભણ્યો છે, અહીં ગામમાં રહેલો છે, ગામની અંદર આટલો નાનો મોટો થયો છે, બધાની સાથે નાનો મોટો થયો છે, બધાની સાથેના આર્થિક ઢાંચાઓ બધાને જેટલા જ હતા, કંઈ એવા વધારાના ઢાંચા નહોતા, આર્થિક બહુ એટલું આયોજન નહોતું, છતાં પણ જો આટલું બધું જો કંઈક કરી શકતા હોય તો ભાવિ પેઢીના બાળકોને એ શિખામણ આપી શકશે અને આદર્શરૂપ બની શકશે.
સર, નાનપણમાં આ ગામને જ્યારે જરૂર પડી ત્યારે નાટકો કર્યા છે, તમે ફંડ એકઠું કર્યું છે. તમારી પાસે આજે પૈસા છે, સમજણ છે, અનુભવ છે અને સંબંધો છે. એનો ઉપયોગ કરીને આજે શિક્ષણની વાત કરીએ તો અહીંની જે શાળાકીય પ્રવૃત્તિ છે એમાં તમારું સર કઈ રીતે યોગદાન છે અને તમે આ ગામને કઈ રીતે મદદરૂપ થઈ રહ્યા છો?
ગામના રોજે રોજના વ્યવહારમાં હું આવતો નથી, પણ અમારી જે હાઈસ્કૂલ કેળવણીની સંસ્થાઓ છે, પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલ, એ સંસ્થાની અંદર હું આજે પણ સક્રિય રીતે રસ લઈ રહ્યો છું. જ્યાં બની શકે ત્યાં આગળ આર્થિક યોગદાન મારું પોતાનું પણ કરું છું. આર્થિક યોગદાન બીજાથી લાવવા હોય, મિત્ર સર્કલમાંથી બીજાથી લાવવા હોય તો એ પણ લાવીને ગામને મદદરૂપ થાઉં છું. તમને એક એક્ઝામ્પલ આપું કે અમારી આ સ્કૂલને 50 વર્ષ પૂરા થયા અને 50માં અમે સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવાનો હતો. અમારા ગામના અને અમારા બધા કારોબારી સભ્યોએ પણ નીચે નક્કી કર્યું કે ભાઈ હવે આ 50 વર્ષે સારો પ્રસંગ આવ્યો છે, 50 વર્ષ પછી સુધી ગામના ઘણા માણસોએ આનો લાભ લીધો છે, ઘણા વિદ્યાર્થીઓ આજે આગળ આવ્યા છે, ઘણા લઈને એક નક્કી કર્યું કે ભાઈ આવતા 25 વર્ષ સુધી સંસ્થાને કંઈ જરૂર ના પડે એવું એક ભંડોળ ભેગું કરવું. અને અમને આનંદ છે કે અમે 71 લાખ રૂપિયા સુવર્ણ જયંતિ મહોત્સવમાં ભેગા કરી શક્યા. ઉત્તર ગુજરાતની અંદર કોઈ ઇન્ડસ્ટ્રીઝ ન હોય અથવા ઓછી ઇન્ડસ્ટ્રીઝ હોય એવી ઇન્ડસ્ટ્રીઝ કરીએ કે જેથી કરીને આપણે ફેલ ના જઈએ. એટલે હું એનો પ્લાનિંગ મારું હતું.